મિત્રો, સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. તો અત્યારે અમે બધા આવી ગયા છીએ haridwar. અહીંયા લલિતા આશ્રમ ટ્રસ્ટ જગ્યામાં અમારી કથા શરૂ થવા જઈ રહી છે. તો તમે આશ્રમ જોઈ શકો છો અંદરથી. બહુ અદ્ભુત આશ્રમ છે, તમે જોઈ શકો છો. અહીંયા ખૂબ જ બધી મહાભારતના ચિત્રો કંડારેલા છે, મૂર્તિઓ કંડારેલી છે. જોરદાર આશ્રમ છે. અહીંયા કથા કરવા માટે ભવ્ય હોલ છે આ વિશાળ, તમે જોઈ શકો છો. અતિ ભવ્ય આવો હોલ છે જેમાં વ્યવસ્થિત કથા થઈ શકે એવું છે. આશ્રમની અંદર લિફ્ટની પણ સુવિધા છે, તમે જોઈ શકો છો. આવો, આવી રીતના કંઈક અમારા બધાના રૂમ છે. તમને અહીંયા આશ્રમમાં રૂમ કેવા હોય છે તમને બતાવું છું, ખાસ જોજો.
પપ્પા, બાર ને બાર છે.
બંધ કરી દે નવરાવ પછી.
તો મિત્રો, આવા કંઈક કુલર વાળા રૂમ છે અને એસી રૂમો પણ છે નીચે. તો ખાસ જોજો, ક્યારેક ક્યારેક તમે haridwar આવો તો અહીંયા ઋષિકેશ રોડ ઉપર તમને આ લલિતા આશ્રમ જોવા મળશે. મિત્રો, ફાઇનલી અત્યારે જમી કરીને ફ્રી થઈ ગયા છીએ અને અત્યારે હવે સુવાનો સમય છે. તો આજનો બ્લોગ બસ અહીંયા સુધી. અહીંયા શાસ્ત્રી જયારે બેઠા છીએ, બધા આનંદ કરીએ છીએ. સુવિધા સારી છે. માં લલિતા આશ્રમ ટ્રસ્ટની દ્વારા આ જે આશ્રમ છે એની સુવિધા સારી છે. તમે ક્યારેક આવો તો અહીંયા મુલાકાત ખાસ લેજો. બસ આજનો બ્લોગ અહીંયા સુધી. બધાને મારા જય માતાજી, જય સિયારામ, હર મહાદેવ.